એ ભગવાન પરમ દયાળુ ભક્ત વત્સલ છે. તમારા અને મારા જીવનમાં જ્યારે તકલીફ આવશે, દુઃખ આવશે, જેને આપણે માનતા હોય એ તો દૂર ખસી જશે, પણ સાચા સગા શ્રીનાથજી. આ જેટલું વહેલું આપણે સમજી લઈએ એટલું આપણું કલ્યાણ. મહાભારતનો એક પ્રસંગ, એ યુધિષ્ઠિર મહારાજ જ્યારે જુગટું રમવા, પાસા રમવા બેઠા દુર્યોધનની સામે, શકુનીની સામે, અને એ ચાંડાળ ચોકડી એટલે કે દુર્યોધન, શકુની, દુશાસન અને કર્ણ કપટ કરે છે, પાંડવો હારતા જાય છે અને એક એ બાજીમાં પોતાનું રાજપાટ બધું ગુમાવતા જાય છે. અને એ યુધિષ્ઠિર મહારાજે બધું ગુમાવી દીધું. શકુની ખડખડાટ હસતો હસતો કહે છે કે હે ધર્મરાજ, હવે બતાવ શું મૂકીશ? યુધિષ્ઠિર નીચું જોઈ જાય છે, મારી પાસે હવે એ બાજીમાં મૂકવા માટે કંઈ નથી. ત્યારે મસ્કરી કરતા દુશાસન કહે છે, તમારી પત્ની પાંચાલી. એ દ્રૌપદી તો હજી બાકી છે, મૂકી દો દ્રૌપદીને. પોતાના ભાઈઓને તો ઓલરેડી મૂકી દીધા, હારી ગયા. ભીમને હારી ગયા, અર્જુનને હારી ગયા, સહદેવ, નકુલ એ તો એના નોકર થઈ ગયા છે. હવે પોતાની પાસે કંઈ નહોતું. ત્યારે એ શકુની એમ હસીને કહે છે કે તમારી પત્ની દ્રૌપદી પાંચાલીને મૂકો બાજીમાં. અને બાકી ક્ષત્રિય એક વખત રણમાં અને એક વખત જુગારમાં બેસે પછી ઊભો ન થાય. અને ત્યારે તમે કલ્પના તો કરો, ધર્મનો અવતાર ધર્મરાજ યુધિષ્ઠિર એની પત્નીને પાસામાં મૂકે, બાજીમાં મૂકે છે. કોઈ કોઈ પોતાની પત્ની, પત્ની એ સ્વાભિમાન છે, પત્ની એ આપણું ગૌરવ છે, એ એ અહંકાર છે. તમે કોઈના ઘેરે જાશો ને બહુ મોટો બંગલો છે ને પૂછીએ ને, વાહ બહુ સરસ બંગલો છે તમારો, તો તો કે ઠાકોરજીનો બંગલો. કોનો? કોઈએ નવી કાર લીધી હશે ને તમે પૂછો, વાહ બહુ સરસ કાર છે, અરે કાર તો ઠાકોરજીની, આ ઘર તો કે ઠાકોરજીનું. એવામાં એના ધર્મ પત્ની આવે ને પૂછો કે આ, તો એમ ન કહે કે ઠાકોરજીનું.
મારા. એ સ્વાભિમાન છે પત્ની, એ ગૌરવ છે, એ અહંકાર છે. એક મારો જલિયાણ જોગી નીકળ્યો એ દઈ દે. હે? તો આજે ધર્મરાજ યુધિષ્ઠિર પોતાની પત્ની પાંચાલીને એ પાસા મૂકવા માટે તૈયાર થયા. કાલો આગલા દાવમાં દ્રૌપદી, અને એ શકુની તો કપટી હતો, કપટ કર્યું, પાસા નાખ્યા અને એ એ બાજી ધર્મરાજ યુધિષ્ઠિર હારી ગયા. યાદ રાખજો, જુગારમાં કોઈ જીતતો નથી, જુગારમાં રમવા વાળો હંમેશા હારે જ છે. યાદ રાખજો, જો યુધિષ્ઠિર જીતી ન શકતા હોય તો તમે ને હું તો ક્યાંથી જીતીએ? આ એક લોભ છે. જુગારમાં કેટલાના ઘર બરબાદ થઈ ગયા જોઈ લેજો. શેર સટ્ટો કરતા હોય તો પણ ધ્યાન રાખીને કરજો. અને ધર્મરાજ યુધિષ્ઠિર છેલ્લી બાજી હતી પણ હારી ગયા. ખળખળાટ એ ચાંડાલ ચોકડી ઊભી થઈ નૃત્ય કરવા લાગી, નાચવા લાગી કે અમે જીતી ગયા, દ્રૌપદી હવે અમારી દાસી. અને એ દુર્યોધનનું જે અપમાન દ્રૌપદી કરેલું કે આંધળાનો પુત્ર આંધળો, અને એ ક્રોધ, એ દુર્યોધનને એટલો ભયંકર ક્રોધ હતો, કીધું દ્રૌપદીને લઈ આવો સભામાં, હાજર કરો, મારી દાસી છે. હવે ભીમ જેવો ભીમ બળવાન કઈ નથી કરી શકતો, નીચું જઈને બેઠો છે. ગાંડીવધારી અર્જુન એક એક ચડિયાતા યોદ્ધા નીચું જોઈને સમર્પણ કરી દીધું છે. દુશાસનને કીધું જા દુશાસન લઈ આવ દ્રૌપદીને. એ સમયે દ્રૌપદીજી માસિક ધર્મમાં હતા, સ્ત્રી ધર્મમાં હતા. અને એ દુશાસને કીધું કે ચાલો મારી સાથે સભામાં. કેમ? તો કે તમે આજથી અમારી દાસી છો. ધર્મરાજ યુધિષ્ઠિર હારી ગયા છે. દ્રૌપદી હાથ જોડીને દુશાસનને વિનંતી કરે કે ભાઈ દુશાસન, હું અત્યારે સ્ત્રી ધર્મમાં છું, વડીલોને મારું મુખ, મારું મોઢું બતાવાય એવી સ્થિતિ નથી, મારી ઉપર કૃપા કર, દયા કર. આજીજી કરે છે છતાં દુશાસન એ દ્રૌપદીના વાળ પકડી ખેંચી ઢસડતા ઢસડતા એ હરિ એ એ હસ્તિનાપુરની સભામાં લઈ આવે છે. ત્યારે દ્રૌપદી, આ આ કથાનો મતલબ સમજજો, ત્યારે દ્રૌપદીજીને એમ થયું કે આ મારા ભીષ્મ પિતામહ એ બધું સર્વજ્ઞ છે, બધું જાણે છે, દાદાજીની શરણમાં જાય છે, પગમાં પડે, દાદા મારી ઉપર કૃપા કરો, મારું રક્ષણ કરો, મને બચાવો. પણ દાદા ઊભા થયા નહીં.
આ માત્ર દ્રૌપદીની કથા નહીં, આ તમારી ને મારી કથા છે. એ દ્રોણાચાર્યની પાસે જાય છે, ગુરુજી મને મદદ કરો, મારું રક્ષણ કરો. દ્રોણાચાર્ય ન બોલ્યા. એ એ સભામાં બધાને આજીજી કરી. આખી એ સભામાં જેટલા વડીલો, જેટલા લોકો, એ બધાને હાથ જોડીને પ્રાર્થના કરો કે હું એક અબડા, હું એક સ્ત્રી, મારી ઉપર કૃપા કરો. કોઈએ કૃપા ન કરી. અને ત્યારે એ દુશાસન એ દ્રૌપદીનું વસ્ત્રાહરણ કરે છે અને એ સાડીઓ જ્યારે એ દુશાસન ખેંચે છે ત્યારે દ્રૌપદીજી કીધું કે હવે તો માત્ર ને માત્ર મારો કૃષ્ણ, મારો દ્વારકાધીશ મને બચાવે. આખા દુનિયાની સામે હાથ ફેલાવીને પ્રયત્ન કરી લીધો, જ્યારે કોઈ ના આવ્યું ત્યારે દ્રૌપદીજીએ દ્વારકાધીશને યાદ કર્યા, આંખો બંધ કરી. અને સંતો એવું કહે છે કે સાડીનો છેડો પોતાના દાંતમાં ભરાવીને રાખેલો કે મારી લાજ હું બચાવીશ. હવે છેલ્લે દ્રૌપદીજી એવા થાક્યા કે એણે પોતાના દાંતમાં ભરાવેલો સાડીનો છેડો પણ છોડી દીધો કે હે કૃષ્ણ, હવે તો હું માત્ર ને માત્ર તારી શરણે છું, હવે મારી લાજ રાખવી હોય તો બસ તારા હાથમાં છે. અને દ્રૌપદીએ જ્યાં છેડો મૂક્યો, ઠાકોરજીની શરણાગતિ લીધી અને ત્યારે ને ત્યારે એ દ્વારકાધીશ ત્યાં પ્રગટ થયા છે. આ દુનિયામાં જ્યારે કોઈ તમારો હાથ નહીં ઝાલે ને ત્યારે મારો કૃષ્ણ એ તમારો હાથ ઝાલજે. આ કથા એ જ શીખવાડે છે કે દુનિયાની આસ છોડ અને ભગવાનની આસ કરી લેજો. હે દીનન દુઃખ હરન દેવ, દીનન દુઃખ હરન દેવ. સભા બીચ કૃષ્ણ કૃષ્ણ દ્રૌપદી પોકારી. અને એ સભામાં એ દ્વારકાધીશને પોકાર્યા અને દ્વારકાધીશે દ્રૌપદીજીની લાજ રાખેલી. પાંડવોના જીવનમાં જ્યારે જ્યારે તકલીફ મુસીબત આવી ત્યારે ભગવાને એમને સહાય કરી. તમારા અને મારા જીવનમાં પણ જ્યારે જ્યારે તકલીફ આવી ત્યારે કોઈને ને કોઈ અર્થમાં ઠાકોરજીએ તમારી ને મારી રક્ષા કરી છે. કોરોના વયો ગયો, આપણે બચી ગયા. કેટલા લાખ મર્યા ખબર? તપાસ કરજો. દુનિયાભરમાં લાખો માણસ ગુજરી ગયા, નાની નાની ઉંમરના ગુજરી ગયા. આજ તમે ને હું બચી ગયા, એ એમને એમ નથી બચાઈ, મારા ઠાકોરની કૃપાથી આજે બચ્યા છે આપણે. એ ક્યારેય ન ભૂલો.